શું પાકિસ્તાનના હેડ કોચ Gary kirstenએ ટીમનો પૂરી તરીકેથી પર્દાફાશ કર્યો? જી હા મિત્રો, પાકિસ્તાનનું આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કેવું પ્રદર્શન હતું મારે કહેવાની જરૂર નથી. ઘણા લોકો તેમની ટીકા કરી રહ્યા છે, પણ હવે ટીમના હેડ કોચના સંબંધિત એક બહુ જ મોટો રિપોર્ટ આવી રહ્યો છે. એક પોપ્યુલર જર્નાલિસ્ટ છે, તેમણે દાવો કર્યો હતો કે Gary kirsten ટીમની યુનિટી ઉપર એક બહુ જ શોકિંગ સ્ટેટમેન્ટ આપ્યું છે. તેમણે કહ્યું કે પાકિસ્તાનની ટીમમાં યુનિટી છે જ નહીં. તેઓ તેને એક ટીમ કહે છે, પરંતુ તે એક ટીમ નથી. તેઓ એકબીજાને સપોર્ટ નથી કરતા. દરેક જણ અલગ છે, લેફ્ટ એન્ડ રાઈટ. મેં ભૂતકાળમાં ઘણી બધી ટીમો સાથે કામ કરી ચૂક્યો છું, પરંતુ મેં આવી પરિસ્થિતિ ક્યારે જોઈ નથી. હવે આ સાચું છે કે ખોટું એ ખબર નથી, કારણ કે મેં કહ્યું તેમ આ અહેવાલ છે. પરંતુ આ પછી વધુ એક રિપોર્ટ આવ્યો છે Pakistan ટીમથી સંબંધિત, જેના પછી તેઓ આ પ્રકારની વાતમાં વિશ્વાસ કરવા લાગ્યા. એવું કહેવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાનના કેટલાક ખેલાડીઓ જેવા કે બાબર, હારિસ રાઉફ, આમિર, શાદાબ, ઇમાદ અને આઝમ ખાન તે યુનાઇટેડ કિંગડમમાં રહેશે થોડા સમય માટે રજાઓ ગાળવા, અને બાકી બધા ખેલાડીઓ પાછા ઘરે જઈ રહ્યા છે. તો હા મિત્રો, આ વસ્તુને લઈને તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.